તો આપ સૌ મિત્રોને નવા વર્ષના પહેલાં તો રામ રામ. આજે છે ભાઈ બીજ. ભાઈ બીજના દિવસે અમે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ અમારા ગામ જસલપુરથી ચોટીલા પગપાળા સંઘ લઈને જઈ રહ્યા છીએ. તો તમને ગયા વર્ષની જેમ આ વર્ષે પણ શેખ જસલપુરથી માંડીને શેખ ચોટીલા સુધીના આપણે વિડીયો તમને બતાવવાના છીએ. તો આપણી યુટ્યુબ ચેનલ છે SB Gujarati vlog 64, જેને તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિની વ્લોગ આવશે આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ ગુજરાતી ટોરિસ્ટ બોયમાં. તો ચાલો માતાજીનું નામ લઈને કરીએ વિડીયોની શરૂઆત. સવારના 8:45 વાગ્યા છે અને અમે અત્યારે પહોંચ્યા છીએ ઘરેથી 10 કિલોમીટર કાપીને વડાવલી ગામે, જ્યાં રોડ ઉપર જ રામદેવ પીરનો આશ્રમ અને મંદિર આવેલું છે. અહીંયા આગળ અમે ચા પાણી નાસ્તો કરીને પછી આગળ ચાલીશું. અહીંયા આગળ આપણા રસોયા મોકાજી એવા પૌવાનો નાસ્તો બનાવી રહ્યા છે.
તો આ છે ગાડી આપણા કરવા કાકાની, જેઓ ચોટીલા આશરે 5-6 વર્ષથી લગાતાર ગાડી લઈને સેવામાં આવે છે. તો નીચે ગાડીનો નંબર પણ આપેલો છે, ક્યાંક વર્ધી હોય તો જરૂરથી કોન્ટેક કરજો. ચાલતા ચાલતા અમે અત્યારે પહોંચ્યા છીએ બાર પૂર્વજ ગોગાના મંદિરે. અહીંયા આગળ પ્રસાદમાં પાણીની બોટલ ચઢાવવામાં આવે છે. અહીંના ઇતિહાસ વિશે જાણીએ તો ઘણા વર્ષો પહેલાં અહીં બહુચરાજી તાલુકાના ગુંજારા ગામના દરબાર સમાજના લોકો પાટણ બાજુ લગ્ન પ્રસંગ માટે બહાર ગામ જતા હતા. આ સમય દરમિયાન અહીં રિક્ષા અને ડમ્પર વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં રિક્ષામાં રહેલા તમામ લોકો મૃત્યુ પામ્યા હતા. આ રિક્ષામાં બે નાના બાળકો પણ હતા. આ નાના બાળકોને તરસ લાગતા તેઓ પાણી પાણી કરતા અહીં મૃત્યુ પામ્યા હતા. તેથી તેમના કુટુંબીજનોએ અહીં આ રીતની નાની ડેરી બનાવીને બે પાણીની બોટલો મૂકી. સમય જતાં અહીં લોકોની શ્રદ્ધા અને આસ્થા વધવા લાગી. જે લોકોનું ધાર્યું કામ થાય તે અહીં આવીને પાણીની બોટલ ચડાવી જાય છે. જો તમે પણ અહીં દર્શન કરાવવા આવ્યા હોય તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખવાનું ના ભૂલતા. બપોરના 12 વાગ્યા છે અને અમે અત્યારે પહોંચ્યા છીએ દેલવાડા ગામમાં, જ્યાં જગવિખ્યાત માં રંગવા કુવાની સિકોતર માતાનું મંદિર આવેલું છે. હું તમને રોડ ઉપરથી મા સિકોતરના દર્શન કરાવું છું. જય મા સિકોતરમાં. આજે બપોરે અમે અહીંયા આગળ રોકાયા છીએ. રોડ ઉપર દેલવાડા ગામથી 2 કિલોમીટર આગળ અહીં એક બોર્ડ આવે છે, ત્યાં આગળ. તો આજે બપોરે જમવાના મેનુમાં છે બટાકા, રીંગણાનું શાક, ખીચિયા પાપડ, પૂરીઓ અને દાળ ભાત. બપોરે 2 કલાકનો વિસામો લઈને અમે હવે આગળ ચાલતા થયા છીએ સીતાપુર બાજુ, જ્યાં અમારે આજે પહેલી નાઇટનો વિસામો છે. સાંજના 3:45 વાગ્યા છે અને બહુચરાજી અમે અત્યારે શેરડીનો રસ પીવા માટે ઊભા રહ્યા છીએ. અહીં થોડી વાર આરામ કરીને પછી આગળ ચાલીએ. તો દોસ્તો, સાંજના વાગ્યા છે 4 અને હું અત્યારે પહોંચ્યો છું બહુચરાજી યાત્રાધામમાં. અહીંયા આગળ ભાઈબીજના દિવસે ખૂબ જ ટ્રાફિક થયું છે. તો અહીંયાનું ટ્રાફિક હું તમને બતાવું, પછી મા જગતજનની, મા ચુવાર ચોકની, મા બહુચરના દર્શન પણ તમને કરાવું. આ છે બહુચરાજી મા બહુચરના મંદિરની અંદર જવા માટેનો મુખ્ય પ્રવેશ દ્વાર.
તમે અહીંયા આગળ કેટલું ટ્રાફિક થયું છે તે જોઈ શકશો. તો દોસ્તો, હું તમને અહીં રોડ ઉપરથી જ મા બહુચરના દર્શન કરાવું છું, તો ફટોફટ કોમેન્ટમાં જય મા બહુચર લખવાનું ના ભૂલતા. મોડું થવાના કારણે હું તમને અંદર જઈને દર્શન નહીં કરાવી શકું, કેમ કે અમારે હજુ આગળ ચાલવાનું છે સીતાપુર, જ્યાં રાત્રે અમારે વિસામો છે. દોસ્તો, સાંજના વાગ્યા છે 6:30 અને અમે અત્યારે પહોંચી ગયા છીએ સીતાપુર, જ્યાં રામદેવ પીરનું મંદિર આવેલું છે. ત્યાં આગળ અમારે અત્યારે રાત્રિ વિસામો છે ત્યાં આગળ. તો આજે ભાઈ બીજનો તહેવાર પણ છે અને રામદેવ પીરની બીજ પણ છે. તો હું તમને રામદેવ પીરના દર્શન કરાવું મંદિરની અંદર જઈને. તો અહીંયા આગળ આ ઓસરીમાં અમે ઊંઘવાના છીએ. આ બાજુ આપણે રસોઈ કામ ચાલુ છે અને અહીંયા આગળ હાથ પગ ધોવાની સરસ મજાની વ્યવસ્થા કરેલી છે ગરમ પાણીની. તો આજે રાતે જમવામાં છે બટાકા ડુંગળીનું શાક, ખીચડી, ટામેટા ડુંગળીનું કચુંબર, રોટલી અને છાશ. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, આગળ શેર કરજો અને આપણી ચેનલ ઉપર હજુ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.